નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે શું ખરેખર મિત્રો આપણને આ બે હજારની તારીખ જે છે એ આવી ગઈ છે મિત્રો, કે હજી તારીખ જ મિત્રો નથી આવેલી. આપણે એ વાત કરીશું કે ત્રણ હજાર કોના ખાતામાં આવશે અને ચાર હજાર મિત્રો કોના ખાતામાં આવશે. હવે આપણને આ વીસમો હપ્તો મળશે કે નહીં મળે એની તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણવાના છે. સૌપ્રથમ મિત્રો હું આવી ગયો છું અહીંયા પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર. જ્યારે હું અહીંયા નીચે સ્ક્રોલ ડાઉન કરું ત્યારે મને એક બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન જોવા મળે. હવે અહીંયા ખાસ ધ્યાન દેવાવાળી એક વાત હું તમને કહું કે અહીંયા મિત્રો એક તારીખ અને એક સમય લખેલો છે. આ સમય જે છે ને મિત્રો એ હર મિનિટે અપડેટ થાય છે. એનો મતલબ એવો બને કે જે આપણે અત્યારે લિસ્ટ જોવા જઈએ એ હર મિનિટે મિત્રો અપડેટ થતી હશે, કેમ કે અહીંયા ટાઈમ લખેલો છે ને એ જ પેજ છે. આપણે વાત કરીએ મિત્રો અહીંયા સૌથી પહેલાં આપણું નામ ચેક કરી લઈએ કે ભાઈ મારું નામ આમાં છે કે નથી એ હું એકવાર અહીંયા ચેક કરી લઉં. ગેટ રિપોર્ટ ઉપર હું જ્યારે ક્લિક કરું, મારું જે ગામ છે એ સિલેક્ટ કરી, ત્યારે મારી પાસે મિત્રો એક નામની લિસ્ટ આવી છે. આ લિસ્ટની અંદર જો તમારું મિત્રો નામ હોય તો તમને આ મિત્રો હપ્તો મળશે. તમારે કાંઈ જ કરવાની જરૂર નથી, વીડિયો જોવાનું આજથીને બંધ કરી નાખો. પણ તમારું આ લિસ્ટની અંદર નામ ના હોય મિત્રો તો તમને હપ્તો નહીં મળે. અને જો તમારી પાસે ફાર્મર રજિસ્ટ્રન્સી નથી તો તો તમારું પીએમ કિસાન યોજનાના આ જે યોજનાનું છે ને એમાંથી નામ જ મિત્રો નીકળી જશે. તમારી ફાર્મર રજિસ્ટ્રન્સી નથી અને વેબસાઇટની અંદર નામ નથી એટલે તમારે સમજી જવું કે આની અંદરથી મારું નામ નીકળી ગયું છે. હવે પાછું કેવી રીતના નામ લાવવું એની માટે અમે આખો વીડિયો બનાવી દીધેલો છે, તે તમે મિત્રો જોઈ શકો છો. હવે વાત કરીએ આપણે કે ત્રણ હજાર કોને મળશે અને ચાર હજાર મિત્રો કોને મળશે. ત્રણ હજાર મિત્રો એ લોકોને મળશે જે લોકો આ વીડિયો દિલ્હી અથવા રાજસ્થાનથી જોતા હોય અને ત્યાંના રહેવાસી હોય તો તે લોકોને મિત્રો ત્રણ હજાર આપે છે ત્યાંની સરકાર. ગુજરાતની અંદર મિત્રો આપણને ત્રણ હજાર મળવા જોઈએ કે ના મળવા જોઈએ તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ ચાર હજાર મિત્રો કોને મળશે તો ચાર હજાર એ લોકોને મળશે જે લોકોને ઓગણીસમો હપ્તો નથી મળેલો અને આ વખતે એનું બધા ડોક્યુમેન્ટ ક્લિયર છે, વેબસાઇટની અંદર મિત્રો નામ પણ છે, તો એને આ વખતે ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તે લોકોને ચાર હજાર રૂપિયા મળશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, ખાલી તારીખ આવે દસ તારીખની આસપાસ આપણને હપ્તો આવશે ત્યાં સુધી રાહ જોવો. આમાં તમારું નામ અને રજિસ્ટ્રન્સી હોવું જોઈએ. ધન્યવાદ. આજના વિડીયોમાં આટલું જ. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.